નમસ્કાર પ્રિય સાથીઓ, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમે જોઈ રહ્યા છો મોટિવેશનલ અને સ્પિરિચ્યુઅલ જ્ઞાનવર્ધક વિડીયો. તો ચાલો આજની આ દિવ્ય યાત્રાની શરૂઆત કરીએ. શું તને ક્યારે લાગ્યું છે કે તું આ દુનિયામાં એકલો છે? શું તને લાગ્યું છે કે કોઈ તને સાચે સમજતું નથી? શું તું ક્યારેય ભગવાનને પૂછે છે કે મને દુઃખ કેમ આપ્યું છે? શું તને લાગ્યું છે કે જીવન તારા સામે યુદ્ધ જેવી રીતે ઊભું છે? અને શું તને એવું લાગ્યું છે કે તું તૂટ્યો છે, હારી ગયો છે, હવે કશું બાકી નથી? જો તને આ બધું લાગ્યું હોય તો આજની આ વાણી તારા માટે છે. કારણ કે તું એકલો છે પણ તું કમજોર નથી. કારણ કે ભગવાન તને દુઃખ આપે છે પણ તને તોડવા માટે નહીં, ઘડવા માટે આપે છે. કારણ કે જીવન ખરેખર એક યુદ્ધ છે અને કારણ કે મનને જીત્યા વગર દુનિયા જીતાય નહીં. અને જ્યારે તું તૂટે છે ત્યારે જ ભગવાન તને ઘડે છે. આ વાતો માત્ર શબ્દ નથી, આ જીવનનું રહસ્ય છે. તો સૌથી પહેલા વાત કરીએ, તું એકલો છે પણ તું કમજોર નથી. આ દુનિયામાં દરેક માણસ એકલો જન્મે છે અને એકલો જ જાય છે. મધ્યમાં લોકો મળે છે, સંબંધો બને છે, મિત્રતા થાય છે, પ્રેમ થાય છે, પરિવાર બને છે. પણ જ્યારે સાચી પરીક્ષા આવે છે ત્યારે મોટા ભાગના લોકો દૂર થઈ જાય છે. તું એકલો પડી જાય છે, તું અંદરથી તૂટી જાય છે અને તને લાગે છે કે તું સૌથી નબળો માણસ છે. પણ તને ખબર છે, એકલાપણું કમજોરી નથી, એકલાપણું તો શક્તિ છે. જ્યારે તું એકલો હોય છે ત્યારે તું પોતાને ઓળખે છે. જ્યારે તું એકલો હોય છે ત્યારે તું અંદરની શક્તિ શોધે છે. જ્યારે તું એકલો હોય છે ત્યારે તું ભગવાનને નજીક અનુભવે છે. શ્રી કૃષ્ણ કહે છે કે માણસ પોતે જ પોતાનો મિત્ર અને શત્રુ છે. જ્યારે તું એકલો હોય છે ત્યારે તું પોતાનો મિત્ર બની શકે છે. તું જો પોતાને સમજી લે તો આખી દુનિયા તને રોકી શકતી નથી. હવે વાત કરીએ, ભગવાન તને દુઃખ કેમ આપે છે? આ પ્રશ્ન દરેક માણસ ક્યારેક ને ક્યારેક પૂછતો હોય છે. ભગવાન જો પ્રેમ કરે છે તો દુઃખ કેમ આપે છે? ભગવાન જો કરુણામય છે તો આંસુ કેમ આપે છે? સત્ય બહુ ઊંડું છે મિત્ર. ભગવાન તને દુઃખ આપે છે કારણ કે તું બહુ નાનો નથી. ભગવાન તને દુઃખ આપે છે કારણ કે તારી અંદર મહાન બનવાની શક્તિ છે. જો લોખંડને આગમાં ન નાખો તો તલવાર નહીં બને. જો સોનાને આગમાં ન નાખો તો શુદ્ધ નહીં બને. એ જ રીતે માણસને દુઃખના આગમાં ન નાખો તો તે મહાન નહીં બને.
દુઃખ તને તોડતું નથી, દુઃખ તને ઘડે છે. દુઃખ તને નબળો બનાવતું નથી, દુઃખ તને જાગૃત બનાવે છે. જ્યારે તું દુઃખી હોય છે ત્યારે તું ભગવાનને યાદ કરે છે. જ્યારે તું દુઃખી હોય છે ત્યારે તું જીવનનો અર્થ શોધે છે. એથી ભગવાન તને દુઃખ આપે છે, કારણ કે ભગવાન તને ઊંઘમાં નહીં, જાગૃત અવસ્થામાં જોવાનું પસંદ કરે છે. હવે વાત કરીએ, શ્રી કૃષ્ણ કહે છે, જીવન એક યુદ્ધ છે. જીવન કોઈ રમકડું નથી, જીવન કોઈ સરળ રસ્તો નથી, જીવન એક યુદ્ધ છે. અહીં તારે રોજ લડવું પડે છે. મનની સામે લડવું પડે છે, ડરની સામે લડવું પડે છે, સમાજ સામે લડવું પડે છે, પરિસ્થિતિ સામે લડવું પડે છે. શ્રી કૃષ્ણ કહે છે, અર્જુનને યુદ્ધ ભૂમિમાં કહ્યું હતું કે લડવું તારો ધર્મ છે, જીવનમાં પણ લડવું તારો ધર્મ છે. જો ભાગી જશે તો જીવન તને હરાવી દેશે, તું જો ઊભો રહેશે તો જીવન તને મહાન બનાવશે. યુદ્ધમાં જીતવા માટે હથિયાર જરૂરી નથી, હિંમત જરૂરી છે. જીવનના યુદ્ધમાં તારી સૌથી મોટી તલવાર તારો વિશ્વાસ છે. હવે વાત કરીએ, મનને જીત્યા વગર દુનિયા જીતાય નહીં. આ દુનિયા બહાર નથી, આ દુનિયા અંદર છે. મન તારો સૌથી મોટો દુશ્મન પણ છે અને સૌથી મોટો મિત્ર પણ છે. મન તને ડર આપે છે, મન તને કહે છે કે તું કંઈ નથી કરી શકતો. મન તને ભૂતકાળમાં ફસાવી દે છે, મન તને ભવિષ્યની ચિંતા આપે છે. પણ જ્યારે તું મનને શાંત કરે છે ત્યારે તું ભગવાનને અનુભવ કરે છે. જ્યારે તું મનને જીતે છે ત્યારે તું દુનિયા જીતે છે. મન તને તોડે છે પણ આત્મા તને ઊભો કરે છે. અને આત્મા ત્યારે જ બોલે છે જ્યારે મન શાંત થાય છે. જ્યારે તું તૂટે છે ત્યારે જ ભગવાન તને ઘડે છે. તૂટવું અંત નથી, તૂટવું એ શરૂઆત છે. જ્યારે કાચ તૂટે છે ત્યારે તે નવી આકાર લઈ શકે છે. જ્યારે બીજ તૂટે છે ત્યારે વૃક્ષ બને છે. જ્યારે માણસ તૂટે છે ત્યારે ભગવાન તેને ઘડે છે. તારી આંખના આંસુઓ ભગવાન માટે પવિત્ર જળ છે. તારા દુઃખ ભગવાન માટે પ્રાર્થના છે. જ્યારે તું સંપૂર્ણ તૂટી જાય છે ત્યારે ભગવાન તને ફરી બનાવે છે. એવું નથી કે ભગવાન તને તોડે છે, ભગવાન તને નવેસરથી રચવા માગે છે. ધન્યવાદ મિત્રો, તમને જો આ પ્રેરણાદાયક વિડીયો સ્ક્રિપ્ટ પસંદ આવી હોય તો અમારો આગ્રહ છે કે વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ શ્રી કૃષ્ણના નવા ઉપદેશ સાથે. ત્યાર સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી મહાકાળીમાં, જય શ્રી સતીમાં, જય શ્રી ગોગાજી મહારાજ. ધન્યવાદ.